સુરતમાં વરાછા જગદીશનગરના ક્રિષ્ના એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરના બે મકાન ભાડે રાખીને ચાલતા દેહ વ્યાપારના ધંધાઓ પર ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા. ગ્રાહકો શૈયા સુખ માણી રહ્યા હોવાથી પોલીસે કટંગી હાલતમાં બહાર કાઢ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ વરાછા લાભેશ્વર વિસ્તારમાં આજે પેટ્રોલિંગમાં હતી. એવી બાતમી મળી હતી કે વરાછા જગદીશનગર વિભાગ એકના ક્રિષ્ના એપાર્ટમેન્ટના પ્લોટ નંબર પંચ્યાસીમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ બે મકાન ભાડે રાખી દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો છે. આ બાતમી મળતા જ દરોડા પાડતા બંને રૂમમાં મહિલાઓ સાથે શરીર સુખ માણતા ગ્રાહકો કટંગી હાલતમાં ઝડપાયા હતા. ભાડુઆત જનકબેન વિજયભાઈ કામદાર અને ભરત જયરામ જસાણી દ્વારા ચાર ભારતીય મૂળની મહિલાઓને દેહ વ્યાપાર માટે રાખવામાં આવી હતી. સાથે જ કસ્ટમર લાવવા માટે બે દલાલો મનીષ મનસુખ ગોહિલ, હરીશ દુલા કલસરિયા અને ચાર ગ્રાહકો મળીને કુલ આઠની અટકાયત કરાઈ હતી. પોલીસે મોબાઈલ ફોન, રોકડા મળીને કુલ રૂપિયા એકતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપીને તમામ સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ અટકાયત કરી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ, ગ્રાહક દીઠ રૂપિયા પાંચસો લેવાતા હતા, જેમાંથી ત્રણસો મહિલાને અને બાકીના બસો કમિશન પેટે ભાડુઆત અને દલાલ લેતા હતા.